Hello students, how are you? Welcome again. So વિદ્યાર્થીઓ, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા સ્ટાન્ડર્ડ 10 સાયન્સના ચેપ્ટર નંબર 1 કે જેનું નામ છે કેમિકલ રિએક્શન એન્ડ ઇક્વેશન. ભાઈ, અત્યાર સુધીમાં આપણે લોકોએ બે રિએક્શન પૂરા કર્યા, combination and decomposition. Now we are starting the displacement reaction, which is the most easiest reaction of this chapter. Okay, displacement. સૌથી પહેલા તો આપણે શરૂઆત જ એવી કરીએ, નામથી સમજીએ. What is the meaning of displacement? If you just recall about standard 9, then what is displacement? Yes. Displacement is the shortest distance between initial and final position. આવી કંઈક ડેફિનેશન હતી, પણ અહીંયા આપણે એનું કાંઈ કામ નથી. The displacement here, it means એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ. ઓકે, જ્યારે કોઈ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, that is called as displacement. અહીંયા વાત કેમિકલની છે, તો કેમિકલ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતું હશે એને આપણે શું કહેશું? ડિસ્પ્લેસમેન્ટ કહેશું. ચાલો જોઈએ definition. The chemical reaction in which more reactive element displaces less reactive element from its compound or solution, it is called as displacement reaction. એવું કેમિકલ રિએક્શન કે જેમાં વધારે રિએક્ટિવ, ભાઈ બધા કેમિકલ એમાં કોક ઓછું રિએક્ટિવ, કોક વધારે રિએક્ટિવ હોય ને, જેમાં વધારે રિએક્ટિવ એલિમેન્ટ ઓછા રિએક્ટિવ એલિમેન્ટ એના કમ્પાઉન્ડમાંથી કે એના સોલ્યુશનમાંથી, એટલે એનું મિક્સચર પાણીવાળું, આપણે કીધું એક્વેસ સોલ્યુશન એટલે શું? પાણીવાળું મિક્સચર. એના સોલ્યુશનમાંથી એને જ બહાર કાઢી નાખે તો એને શું કહેશું આપણે? Displacement reaction. જો આ બી પ્લસ સી, એની અંદર આવે એ, ઓકે, તો એ ભાઈ જો વધારે તાકાતવાળા હોય ને તો બી પ્લસ સી માં જે ઓછો તાકાતવાળો એને શું કરી દે? હટાવી દે. તો કે chemical reaction in which more reactive element displaces less reactive element from its solution. Solution હતું બી પ્લસ સી નું, કાઢી મૂક્યો સી ને, ઓકે સોરી, કાઢી મૂક્યો બી ને કે નીકળ, અને સોલ્યુશન કેનું બનાવી નાખ્યું? અને પોતાનું બનાવી નાખ્યું, એસી વાળું સોલ્યુશન બનાવી નાખ્યું. સમજાણ? The chemical reaction in which more reactive element displaces less reactive element from its solution is called as displacement reaction. <clears throat> Example જોઈએ, વધારે સમજાશે, વધારે મજા આવશે. ચાલો, આપણને એક્ઝામ્પલમાં એવું કીધું છે કે we have to take a solution of copper sulphate. Copper sulphate blue કલરનો પાવડર હોય, એને પાણીમાં નાખીને સોલ્યુશન બનાવવાનું છે. અગેઇન કહું છું, આનો વીડિયો આપણે ઓલરેડી ક્લાસરૂમની અંદર જ એક્સપેરિમેન્ટ કરેલો છે, જો મજા આવશે, ઇઝીલી સમજાઈ જશે. ઓકે, અત્યારે વિડીયોની લેન્થ લાંબી ન થાય એટલે અત્યારે આપણે એક્સપેરિમેન્ટ દેખાડતા નથી. ઓકે, બાકી બધા જ એક્સપેરિમેન્ટ આપણે ક્લાસીસની અંદર કરીએ છીએ. ઓકે, હવે સૌથી પહેલા કોપર સલ્ફેટનું સોલ્યુશન લીધું, CuSO4 નું સોલ્યુશન, એની અંદર રાખવાની છે ખીલી. ખીલી એટલે Fe, એટલે કે આયર્ન. થોડીક વાર રહેવા દેશું એટલે જે કોપર સલ્ફેટનો બ્લુ કલર હશે ને એ ધીમે ધીમે ફેડ થશે. કેવો થઈ જશે? ફેડ. ફેડ એટલે આછો પડતો જશે. ઓકે, અને એમાંથી કાંઈક ડિસ્પ્લેસ થયું છે. શું ડિસ્પ્લેસ થયું છે જોઈએ. ચાલો, સૌથી પહેલા તો ભાઈ અહીંયા આપણને ઓલરેડી સરસ મજાનો વીડિયો આપણે રાખેલો છે કે બ્લુ કલરનું કોપર સલ્ફેટનું સોલ્યુશન લેવાનું છે. આ કોપર સલ્ફેટના સોલ્યુશનની અંદર, ઓકે, આપણે શું કરવાનું છે? તો કે લોખંડની ચકચકાટ ચમકતી હોય એવી ખીલી નાખી દેવાની છે. તમને કલર દેખાય છે, આ ખીલી નાખી, થોડીક વાર પછી ચમકતી ખીલી છે એના ઉપર બ્રાઉન કલરનું કંઈક કોટિંગ દેખાવા આપણને મળશે. થોડીક વાર રાખવાની છે. ઓકે, થોડીક વાર રાખશો એટલે બ્રાઉન કલરમાં જો ઉપર કંઈક કોટિંગ દેખાય છે. ઓકે, હવે બ્રાઉન કલરનું કોટિંગ છે એ શેનું છે? તો કે કોપરનું છે. શેનું છે બાળકો? કોપરનું. ઓકે, જુઓ આટલું બધું બ્રાઉન થઈ જાય, એકદમ સરસ મજાનું બ્રાઉન થઈ જાય. ઓકે, વીડિયો તમે યુટ્યુબમાં અંદર જઈને જોજો, લિંક મૂકી દઈશ ભાઈ. ઓકે, ચાલો જોઈએ છીએ શું થાય છે. ઓકે, here copper સલ્ફેટનું સોલ્યુશન, એની અંદર શું નાખ્યું? આયર્ન. આયર્ને કોપર સલ્ફેટને શું કર્યું? ડિસ્પ્લેસ. હવે આપણને ડેફિનેશન શું કીધું? The chemical reaction in which more reactive element, તાકાતવાળું element, displaces less reactive element from its solution. તો આમાં તાકાતવાળું કોણ છે? એટલે તેમ કે કોણ વયું, કોણ ગયું? તમે કહેશો સર કોપર વયું ગયો કોપર સલ્ફેટમાંથી, કાઢ્યું કોણે? એફઈ. તાકાતવાળું કોણ છે? Fe. In this reaction, iron is displaced or removed another element copper from copper sulfate solution. This reaction is known as displacement reaction and in which the iron is more reactive than the copper. બીજું એક્ઝામ્પલ આપેલું છે, લખીએ જ આપણે, સમજાય, મજા આવે. ઓકે, બીજું એક્ઝામ્પલ છે આપણી પાસે Zn plus CuSO4 gives us ZnSO4 plus Cu. આમાં એવું જ થયું. આમાં Cu ને કહી દીધું ટાટા બાય બાય Cu. Cu ને કીધું તું નિકલ ભાઈ, પહેલી ફુરસત મેં નિકલ. ઓકે, તો કોપર સલ્ફેટના સોલ્યુશનમાં જ્યારે ઝિંક નાખ્યો તો ઝિંક કઈ તાકાત વાળો હતો. ઝિંકે કીધું હાલે કોપરિયા નીકળ, તો કોપર નીકળો, પાછો નીકળો બિચારો. કોઈ ઇજ્જત આબરૂ છે જ નહીં ભાઈ બંને. ઓકે, તો the chemical reaction in which more reactive element displaces less reactive element from its solution. Copper સલ્ફેટના solution, ઈ બે ભાઈબંધ હતા, બીજો ભાઈબંધ આવ્યો, ઈ બે બેનપણી હતી, બીજી બેનપણી આવી, બીજી બેનપણી વાતુડી હતી, તેણે પેલી બેનપણીને કાઢી મૂકી અને સીયુ ને કહી દીધું ટાટા બાય બાય સીયુ. કેટલું દુઃખ થાય. એના પછી ત્રીજી વાર કોપર કીધું હવે SO4 રહેવું જ નથી. હવે એ કે કોપર ક્લોરાઇડ CuCl2 ને બેનપણી બનાવી દો.
પાછું શું થયું યાર? તો કે પાછી નવી બેનપણી આવી જેનું નામ હતું પીબી, એટલે કે લેડ. લેડે અગેન કોપરને કહી દીધું see you, tata bye bye see you, અને સોલ્યુશન બનાવી નાખ્યું PbCl2, lead ક્લોરાઇડનું સોલ્યુશન. તો એવા કેમિકલ રિએક્શન કે જેની અંદર મોર રિએક્ટિવ એલિમેન્ટ ડિસ્પ્લેસ કરે લેસ રિએક્ટિવ એલિમેન્ટને, એને આપણે શું કહેશું ભાઈ? તો કે displacement reaction. ચાલો, સમજાણું છે ભાઈ? ઝિંક અને લેડ વધારે રિએક્ટિવ છે કોપર કરતા, એટલે એને ડિસ્પ્લેસ કરી દીધું. ઓકે, ઓલી જે આપણે વાતો કરતા હતા એ ખાલી એમને હતી ભાઈ, એમાં કોઈ ભાઈબંધને કોઈ બેનપણી કોઈ કાંઈ છે નહીં. ચાલો, હવે આપણે લોકો એકવાર અગેન જોઈ લઈએ how to remember the displacement reaction. Displacement રિએક્શનને યાદ કેમ રાખવું એનો એક ગુરુ મંત્ર સરસ મજાનો નાનકડો એવો આપણે લોકો જોઈ લઈએ. ઓકે, ચાલો, displacement reaction. How to remember the displacement reaction in a short. Okay, આટલું યાદ રાખો એટલે વાર્તા પૂરી. The chemical reaction in which more reactive element displaces less reactive element from its compound is called as displacement reaction. Example બહુ સરસ, બહુ easy ભાઈ. જો, Fe plus CuSO4 in which FeSO4 plus Cu ને કહી દીધું ટાટા બાય બાય Cu, તો Fe છે more reactive. Zn plus CuSO4 in which Zn is more reactive, so ZnSO4 and copper ને again tata bye bye Cu. અને Pb plus CuCl2, એમાંય Pb more reactive, તો PbCl2 plus Cu. આ વાત થઈ ગઈ ભાઈ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની. આટલું કરી લો એટલે કાંઈ કરવાની જરૂર છે નહીં. ઓકે, અને હા, ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનમાં કોણ કોણ ડિસ્પ્લેસ કરે ની ચેપ્ટર 3 ની અંદર આવશે. ચેપ્ટર 3 ની અંદર આવશે ભાઈ રિએક્ટિવિટી સિરીઝ. તો એની અંદર આપણે ભાઈ પોસો કેમે, potassium, sodium, calcium, magnesium, aluminium, iron, zinc. Okay, આવું તમે કંઈ સાંભળ્યું છે ભાઈ? પોસો કેમે અલઝી આઈલે. ઓકે, અલઝી આઈ લે હાઈ, કો એટલે કોપર, મે એટલે મર્ક્યુરી, સિલ્વર અને ગોલ્ડ. આ સૌથી વધારે રિએક્ટિવ, ધીમે ધીમે જાવ એટલે લેસ રિએક્ટિવ. તો જે મોર રિએક્ટિવ હોય એને લેસ રિએક્ટિવ એના કમ્પાઉન્ડમાંથી ડિસ્પ્લેસ કરે. એક એક્ઝામ્પલ લઈએ આપણે, જોઈએ તમને કેટલું આવડે છે. Mg plus CuSO4 displacement થશે ભાઈ? Mg Cu કરતા વધારે રિએક્ટિવ છે? તમે કહેશો હા સર, Mg અહીંયા Cu છે, આ Ca છે, Mg Cu કરતા વધારે રિએક્ટિવ તો થશે. MgSO4 plus Cu. ચાલો, હવે બીજું કહીએ આપણે. હા, Ag plus ZnSO4. Ag Zn કરતા વધારે રિએક્ટિવ છે? ના, Ag ઓછું રિએક્ટિવ છે, Zn તો એના કરતા વધારે રિએક્ટિવ છે. આ થશે નહીં. So this is all about displacement reaction. I hope that you all understand it very well. જો મજા આવી હોય, આનંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરવાની, સબસ્ક્રાઇબ કરવાની અને ભાઈબંધોને કહેવાનું. ન સમજાય તો ક્યાં આવવાનું? અહીંયા જવાનું.